હવે વાહન ચાલક હોય અને અહીંથી રાતે નીકળે, ભાઈ ફોન આપી દો તો અહીં જરાક ધવલભાઈ આમ બતાવો તો જરાક એક મિનિટ હો, બતાવી દે. અને જરાક ફ્લાઇટ મોડમાં નાખી દઈએ ને. હાલ્યો, આ રાખજો વાઈફાઈ વાળો ફોન ભેગો. આમ બધું બતાવો તો જરાક. આમાં અજાણ્યા વાહન ચાલકો રાતે નીકળશે. ત્યાં ધવલ લાઇટ કરીને તોય દેખાય.
લાવો આમ
ઓલા ભેખડામાં લાઇટ કે
ઉભા રહી ગયો. જો અહીંયા એટલો ભેખડો છે, આ બાજુ રોડ છે, આ મેઇન રોડ છે, મેઇન રોડ છે, અને આ એકના એટલો ધોવાઈ ગયેલું છે.
આ મેઇન રસ્તો છે, મેઇન રસ્તો કિશોરભાઈ બોલો, મેઇન રોડ.
હાલ્યો તો આમાં કોઈક પડી જાય, વયું જાય.
બતારા
રસ્તો મિત્રો તમે જોઈ શકો છો કે અહીંયા સીધે સીધું નીકળી જવાય એમ છે અને અજાણ્યા લોકોને કોઈને ખબર ન હોય તો એ લોકો સીધા અહીંથી નીચે પણ આવી શકે છે. આ તંત્રનું બુદ્ધિનું પ્રદર્શન છે, તમે જોઈ શકો છો. ગામ લોકો અત્યારે અહીંયા ભેગા થઈ ગયા છે અને તંત્રનો કોઈ પણ અધિકારી અહીંયા હાજર છે નહીં અને આવવાની પણ ના પાડે છે કે આજે કામ ચાલુ છે તો એમ રહેવા દ્યો, અમે આમાં બધી બાજુથી સિમેન્ટ કોન્ક્રીટ ભરી અને વ્યવસ્થિત કરી દેશું એવું તંત્રનું કહેવું છે. પરંતુ આ રસ્તો કોઈ પણ સંજોગે રિપેર થાય એવી સ્થિતિમાં અત્યારે નથી. છતાંય તંત્રનું એવું કહેવું છે કે અમે આ રસ્તો રિપેર કરી દેશું.
ત્યાં રસ્તો તોડ્યો ક્યારે? આ
ચાલુ વરસાદે હજી આને પંદર દિવસ થયા તોડ્યો એને, ચાલુ વરસાદે
ચાલુ વરસાદ
ત્યાં પુલ તૂટી ગયો તો કે
આવી પછી કાચી માટી ભરી દે. જો આવી
સારો પુલ તોડ નાખ્યો.
હારો હા હા.
સારો પુલ હતો અને કાંઈ નહોતું થાય એમ. અને કદાચ એને તોડવો હતો તો અહીંયા બાજુમાં ડાયવર્ઝન કે કરીને અત્યારે ટાઈમ પૂરી મોટે હેવી વાહન ક્યાંથી હાંકવાના હતા અને આ પુલ ચાલુ રાખવાનો હતો.
અને અને તોડવો તોડવો તો તો એને સેમ્પલ લીધું ને એ માટીનું લઈને વહી ગયા. એની નીચે બે ફૂટ ઓલું આરસીસી આવ્યું, બે ફૂટે આરસીસી આવ્યું.
આવી ટાઈસ ભરી અને માટી ભરીને વયા ગયા, જો કાચી માટી ભરી. અને વરસાદ આવ્યો એટલે આ બધું તણાઈ ગયું.
સેમ્પલ એ માટીનું લઈ ગયા. આરસીસી તો બે ફૂટે આવ્યું. હા, એના કિલ્લા હારી
લોખંડ નીકળ્યું બહુ સારું આમાંથી, સારો સારું હતું એમ ક્વોલિટી, સમજાણું, જૂનો હતો ને એટલે.
અહીંયા જ્યાં સુધી અધિકારીઓ હાજર નહીં કે ત્યાં સુધી આ જેસીબી મશીન કે અહીંયા જે કાંઈ બે ચાર માણસો છે એને જવા દેવામાં નહીં આવે. એટલે અધિકારીઓ વહેલી તકે અહીંયા હાજર થાય. લોકોના જીવ જોખમમાં છે. અજાણ્યા કોઈ પણ માણસો અહીંયા નીકળશે, ફોર વ્હીલર નીકળશે કે મોટી ગાડી નીકળશે, કારણ કે આ તો મેઇન રોડ છે ને, આ તો મેઇન રોડ છે. જો મેઇન રોડમાં કોઈ મોટી ગાડી આમાં ફસાઈ જાય, માણસો કોઈ તણાઈ જાય અથવા તો ગાડી એની આ નદીમાં પડી જાય, તો આમાં તો આ બધું તૂટેલું જ છે. આમાં આની જવાબદારી કોણ લે? એટલે મુખ્ય અધિકારીઓ આ સ્થળ ઉપર હાજર થાય તરત. ત્યાં સુધી આનું કામ અટકેલું છે. આ તમારી માટીના જે આ ડીંડક છે ને, એ ડીંડક અમે ઊભા રાખી દીધા છે ને, આ કરવાનું નથી.
બિલ બિલ ઉઘરાવાના.
આ બિલ ઉતારવાના તમારા જે ધંધા છે ને, આ ધંધો નથી કરવાનો. અને જે કોન્ટ્રાક્ટરને આ બ્રિજનું કામ મળ્યું હોય એ તાત્કાલિક કોન્ટ્રાક્ટર પણ અહીંયા આવે, જેને ટેન્ડર મળ્યું હોય. આ ટેન્ડર કોને મળ્યું છે તો ખબર જ છે, નામ નથી લેવું એ તો કાલે ખબર પડી જાય કોની પણ ટેન્ડર મળ્યું છે. કારણ કે ભાજપના બહુ મોટા નેતાને આ ટેન્ડર મળેલું છે અને આ એનું જ આ કારસ્તાન છે બધું. આવા ભૂંગળા નાખીને વયું જવાનું, ચાલુ બ્રિજ તોડીને આ ભૂંગળા નાખીને માટી ભરીને વયું જવાનું અને સરકારના ચોપડે આ બ્રિજ ઉધારી દેવાનો. આ આખો ગોરખ ધંધો છે આ. બાકી એને જો પુલ જ કરવો હોત તો ચોમાસા પછી પછી કરત અથવા તો ચોમાસાની પહેલા કરી દેત. આ ચોમાસામાં જ હું કામ તોડ્યો? આ દસ પંદર વીસ દી પહેલા કે મહિના પહેલા જ આને તોડવામાં આવ્યો છે, ત્યારે એને ભાન નહોતી કે આ ચોમાસું છે, હવે કામ નહીં થાય. પણ એને આ કામ કરવું હતું, ભૂંગળા નાખી દેવાતા, ઉપર માટી ભરીને વયું જવું હતું ને બિલના ટેન્ડર પાસ કરી દેવાના હતા. પણ એ વિસાવદર વિધાનસભામાં તમારું હવે હાલેમ નથી. માપમાં આવી જાઓ, પોહાય તો જ ટેન્ડર ઉપાડો, નકર ઘરે બેહો ને મજા કરો.
અને જૂના કોન્ટ્રાક્ટને કાઢો.
આ જૂના કોન્ટ્રાક્ટરો આખા ભાજપ પ્રેરિત છે બધા, એટલે આવું જ થવાનું છે. આ પૈસા બનાવવાનો ધંધો છે આ બધો, બીજું કાંઈ છે નહીં.
નેવું
સરકારે મૂંગી બેળીને આંધળી, કાંઈ ભાળતી જ નથી, જનતા જાય ભાડમાં.
નેવું એકાણું થી મોટા ભાગના સરપંચ અહીંના સસ્પેન્ડ થયેલા હોય અને એની પાછા વહીવટ કરતા હોય.
એને જ વહીવટ આપે. સસ્પેન્ડ થઈ ગયા હોય, કોઈ પણ જગ્યાએ ભ્રષ્ટાચારમાં પકડાણા હોય, એવા લોકો સસ્પેન્ડ થઈ ગયા હોય ને એ જ પાછા આ કામ કરે છે. એટલે આ એક જોવાનું છે આળું કે આવું કેમ હશે.
ભાઈ, એનું ષડયંત્ર છે. ભાજપને પાંચ છોકરા હોય ને ટેન્ડર આપવું, પાંચ છોકરા મોટા થાય, તમારે ત્યાં કંઈક બબે હોય.
હા હા બરોબર છે. એટલે ઝડપથી અધિકારીઓ સ્થળ ઉપર આવે, અધિકારીઓની ઘરે જવું પડશે. જો અધિકારીઓ સ્થળ ઉપર નહીં આવે,
જ્યાં સુધી અધિકારીઓ ન આવે ત્યાં સુધી અહીંયા કઈ કામ કરવામાં આવશે નહીં.
હા, અને અધિકારીઓની ઘરે જવાનું. જો થોડી વારમાં અધિકારીઓ હાજર ન થાય તેને ઘરે પકડવાના છે. કારણ કે આજ રવિવાર છે એટલે સાહેબને હોય રજા. સાહેબ રજાના દિવસે આવે નહીં, જનતા જાય ભાડમાં, સાહેબ ન આવે, કારણ કે એના આજ રવિવાર છે એટલે સાહેબ ન આવે. પણ કાંઈ વાંધો નહીં, કેટલી વાર નથી આવતા જોઈએ છીએ, અડધી કલાક રાહ જોઈએ છીએ, નકર અધિકારીઓની ઘરે જ આવવાનું છે આજ જનતાને લઈને. એટલે અધિકારીઓને ખબર પડે ને એના ઘરના સભ્યોને અહીં લઈ આવવા છે કે એને ખબર પડે કે એનો ઘરવાળો કે એનો દીકરો કે એનો જે કાંઈ હોય આ હું ધંધા કરે છે, એને એના ઘરના સભ્યોને ખબર પડે કે આ લોકોના પૈસા ખાઈ જાય છે, આ લોકોના હકનું ખાઈ જાય છે. આ છોકરા તમે જેમ ઓલા ગોપાલભાઈ ઇટાલીએ કહે છે ને કે છોકરા થાય ત્રાહા બાંગા, ત્રાહા બાંગા જ હોય, એની ઘેર આપણે જઈને તપાસ કરવાની,
ના ના, તપાસ કરવાની છૂટ જ હોય, હોય જ સો ટકા.
ત્રાહા બાંગા જ હોય, કારણ કે આ બધું ખાઈ ગયા જનતાનું.
જે પુલ હાલેમ નથી હાલેમ એ તોડતા નથી ને હાલેમ છે પુલ તોડી નાખે છે.
એમને આ કોણ કોણ સમજાવવા આવ્યા હતા? કોઈ સમજાવવા આવ્યા હતા કામ કરવા દો એવું?
સોલંકી સોલંકી સાહેબે મને ફોનમાં એવું કીધું કે સાંજ સુધીનો સમય આપો.
કોણ?
એ હવારના ગયા છે ભાઈ, હવારે મને પાંચ વાગ્યાનું કીધું હતું.
એટલે સાંજ સુધીનો શું સમય આપવાનો હતો? ધોઈ નાખવાનો
હા,
ટાઈસ નાખવાની, ટાઈસ નાખવાનો હરેશભાઈ, બીજું કઈ નહીં.
એ જ ને.
ટાઈસ નાખીને પાછી વહી જાય.
હવે જે પાણી આટલા મોટા આઠ ફૂટના મોઢામાં નહોતું હામતું એ પાંચ ફૂટમાં હમાડવાનું છે. આવી શક્ય બને કોઈ દી? આ એક એક બહુ મોટું ષડયંત્ર છે આ બ્રિજ પાછળ. એટલે હવે આ લોલમ લોલ કોઈ કહેવા વાળું જ નથી, પણ હવે છે કહેવા વાળા ભાઈ, એટલે માપમાં આવી જાવ. જે લીગલ કામ થતું હોય એ જ કરવાનું છે, ન પોહાય અને ઘેર ગજબ બે ભાઈ, આમાં કોઈને કોઈનો ડર જ નથી. એનો મતલબ એવો છે નીચેથી ઉપર સુધી આનો હપ્તો જવાનો છે.
હા, બધું હાલે.
આ પુલ જેટલા પૈસાનો બનવાનો છે ને, માનો કે લાખમાં બનવાનો છે, દસ હજારનું કામ કરે છે, નેવું હજારમાં બધાનો ભાગ છે. તો જ અહીંયા ઊભો એ મને એમ કહી શકે ને કે આખું ગામ ભેગું થાય તો અમારું કાંઈ ન કરી લે. તમે એની તાકાત તો જોવો, એની લુખી ધમકી.
લુખી લુખી ધમકી.
એને સાહેબ ને કીધું, સાહેબે કાંઈ ન કરે,
સાહેબે ફરકતા નથી, પચાસ ફોન કર્યા તો
સાહેબનો ભાગ લાગે છે આમાં. સાહેબ એમ કહે છે કે હું કાલ બપોર પછી આવવાનો છું, એટલે આમાં સાહેબનો ભાગ છે.
પણ એ ભાઈએ જ ન કીધું કે સાહેબ આવે તો કાંઈ ન ફેર પડે. પછી ક્યાં આવે? કોન્ટ્રાક્ટર નો પાવર કેવો?
ના ના, એ આપણે હું કામ જવું જોઈએ અહીંયા? આપણે સાહેબો અહીંયા આવશે, એની પાસે એમ કે તમે સાહેબને ફોન કરો, એટલે તને કામ કરવા મોકલો, તને જેને કામ કરવા મોકલો ને તું બોલે કાંઈ નથી કામ કરવા દેતા.
તું કર.
હવે આપણે અહીં ઊભા રહી, બીજું હું જોઈએ હવે આ કોણ આવું કામ કરવા આવે.
હા,
ભલે ભાઈ મંગાવો ખાટલા બે ત્રણ.
તો તો મુકેશભાઈ, તમારું શું કહેવાનું છે આ પુલ બાબતે?
દાદા તો ટ્રેક્ટર માથે ઠલવ.
બે શબ્દ કયો તમે.
આજે હારો પુલ તોડી નાખ્યો.
આ ગ્રામજનો છે રામગઢના, બે શબ્દ બોલો તમે.
તમે આ ટ્રેક્ટર બાબતે તો કઈક કયો દિનેશભાઈ, ટ્રેક્ટર બાબતે તો કઈક કયો.
તો આપણે આપણે એને કીધું ને કે આપણે ભાઈ નથી ઠલવવાનું, માથે ટ્રેક્ટર લઈને આવ્યા કે ઠલવવાનું.
અમે ભાઈ ઠલવવાની ના પાડી તો ટ્રેક્ટર કે ઠલવી નાખો, એવડી તો દાદાગીરી કરે.
અમને મારી નાખવા તૈયાર થયા,
તમે મારી વાય હેઠે વાહે ઉભા રહી ગયા તો કે ટ્રેક્ટર ઉલાર નાખ,
મારી નાખવા તૈયાર થયા,
અને ટ્રેક્ટર ઉલાર્યું હોતે
અને ઉલાર્યું હોતે.
મારી નાખવા તૈયાર થયા. બોલો.
જો આયા ગમે એ ટ્રેક્ટર કે ડમ્પર કે ઉલેર છે ને કોઈની માથે પગ ઉપર પાણો પડ્યો ને એની જવાબદારી તંત્રની છે.
હા
થાય છે. તમે ભોણ ભોણમાં કરી ગયા છો. ખાલી મતનું જ મહાભારત કરવાનું છે. તમારે જ્યારે ચૂંટણી આવશે ત્યારે જ બહાર આવશો. અત્યારે બહાર આવો, આવા જનતાને તમારી જરૂર છે. બે પાંચ જણા હારા નથી, આખા ઘાણવા દાજેલા. જે હારા હોય એ આવો એટલે અમને ખબર પડે હારાની ગણતરી કરવામાં. નકર પાછા ભૂંડ ભક્તો કોમેન્ટો મારશે કે બધા ભાજપવાળા ખરાબ ન હોય તો હારાથી તો આવો.
અને તંત્રએ અટાણ સુધી તંત્રએ અટાણ સુધી થારી ભાંગીને વ્હાઇટ કોચ કર્યો છે.
હા, બરોબર છે.
અને આ ભેસાણની અંદર ચારેક બાજુથી બાનમાં લીધું છે, એક કોઈ બાજુથી રસ્તો ખુલ્લો નથી, એક કોઈ બાજુથી ભેસાણનો પંદર પંદર વીસ વીસ કિલોમીટર ડાયવર્ઝન કાઢ્યા છે.
એનું બધું ઊંધું પડે છે.
આ બી ખરાબ કરો, ચાલુ ચોમાસે પુલ તોડી નાખો ચાલુ ચોમાસામાં, અને એ મેઇન રસ્તાનો, વાડીઓનો નહીં, મેઇન રસ્તાનો પુલ તોડી નાખો ચાલુ ચોમાસામાં.
હા, જે ગામને સંપર્ક કરે છે બે વિહોણો વિહોણો કરી નાખ્યા.
ભેસાણ બિલખાનો હાઈવે કાંઈ મિનિટ ટ્રાન્સપોર્ટ નો રોડ કેવડો હોય, ગાડીઓ નીકળતી હોય અહીંથી.
ભેસાણથી બિલખાને જોડતો રોડ, પછી પછી બે ભેસાણ જીન પ્લોટ અને ગામને જોડતો રોડ હાવ હાવ પૂરું કરી નાખ્યું છે. ન્યાય પુલનું કામ થાય છે તો વાહનને અવર જવર બંધ છે. આખા ભેસાણને બાનમાં લીધું.
આપણે જોઈએ, આપણે કાંઈ વાંધો નહીં, બેહો, ખાટલા ખુરશી મંગાવો. હવે જોઈએ ભાજપમાં સારા માણસો હશે ને, લોકોને જેને મત જોતા છે, જેને આગલી
હા
અને તંત્ર તંત્રને
ચૂંટણીમાં ઊભું રહેવું છે.
એ છે
આ કામ કરવું હતું તો બે મહિના ખમીને કરવું હતું, અમને ક્યાં ના નથી.
એ તો ચૂંટણી ટાણે આવે છે ઘેરે ઘેરે, ત્યાં લગન નહીં આવે.
અને કદાચ અટાણે બે મહિના નહોતું ખમવું તો એનો વૈકલ્પિક રસ્તો એની સાઈડમાંથી કાઢવાનો હોય, એની ઉપર સીસી રોડ કરવો દેવાનો હોય. પેલા એ રોડ કરીને ડાયવર્ઝન કાઢીને પછી રોડ તોડે તો અમને કઈ વાંધોય નથી.
એમનામ
આ તો ક્યાંય ડાયવર્ઝન ક્યાંય છે જ નહીં, રોડ તોડ નાખ્યો.
ક્યાંય ડાયવર્ઝન જ નહીં, હાવ નહીં.
કાંઈ એમનામ બાકાજી કી બોલાવી દીધું.
ભેસાણ બે ભેસાણને જીન પ્લોટને ગામને જોડતો રોડ છે, એમાંય ડાયવર્ઝન નથી, એમાંય પૂરું થઈ ગયું.
પાણીમાં તરતા તરતા જવાનું. હા બરોબર છે.
હા,
હુડી ક્યુ બેગ લઈ લે એમ તો બે
બોલો ભાઈ.
બે બે
હુડી ક્યુ લઈ લે.
હા
હોડક્યું લઈ લ્યો હવે.
બોટ
લેવી બરોબર છે બાબુભાઈ, તમારું શું મંતવ્ય છે?
હે, બોટ મગાવો, બોટ.
એક શબ્દ કયો આ પુલ બાબતે તોડ્યું.
હા, પાણીમાં તરતા તરતા જવાનું.
આ બે બાજુ ગામ છે, આ પુલની બે બાજુ ગામ છે.
હા બરોબર છે. બે બાજુ ગામ. હાલો
બેહો
બેહો બેહો, વાંધો ના, અહીંયા જ બેહવાનું છે આપણે આજ.
હા બે ભાઈ ભજીયા બનાવે છે.
નહીં, આજ જો અધિકારીઓ કે જવાબદાર વ્યક્તિઓ અહીંયા ન આવે ને તો કાલ સવારે ભેસાણમાં જે રોડ જોડતા રોડ છે ને બધા બંધ કરી દો. આ ટ્રેક્ટર મૂકી દો, બધા ચક્કા જામ કરી દો રોડ,
એ જ કરવાનું.
મેન રસ્તા જે છે એને બંધ કરી દો કાલ.
અને અને આખા ગામની બાયું અને ભાઈઓ બધા આવી, અને જો આ સીમની બાયું ને ભાઈઓ તો જો અહીંયા આવીને બેસી જ જાય.
અત્યારે નહીં, અત્યારે નહીં, હવા
આજ વરસાદ નો નકર આજ આ પાઇપ આવી જાય.
આ બધું તોડી
હાલો અહીં પુલે આય
જોયું ને પાવર
અહીંયા ચૂંટણી ઓલો પુલ તોડ્યો ત્યાં.
હા, એ ઉપરથી ઉપરથી આકાનો ફોન આવ્યો,
ઉપરથી આકાએ કીધું એકદમ તમારે કરી નાખો, કોણ ના પાડે.
હા હા
જોઈ કોણ ના પાડે.
એ હું પેલા પેલો આવ્યો ને તો મને તો આવી રીતે કહેતો હતો અંકલ, મેં કીધું તો આવું કરી લે. બોલો ભાઈ,
એને કહી દીધું લાય ભાઈ તારો યાર ક્યાં છે, લાય મન તું કાગરિયા મન કાઢવા, તારી ભાઈ લખાણું છે લાય,
એ કાંઈ છે નહીં, એવું કાંઈ એમ છે નહીં.
આ ફૂલનો પરિપત્ર કાલે પેલા મંગાવો, પછી જ એને કીધું આ કે આમાં પરિપત્રમાં શું હતું, પાકું હતું, કાચું હતું, ટાઈસ નાખવાની, પાણા નાખવાના.
પછી ઠલાઈ ગયે. યાર જ માગવાનો.
પરિપત્ર એને એને મગી ગયા.
હા ઠેલવા હો, વિડીયો ઉતારો એનો.
એસ્ટિમેટ જ મગવો એને, બીજું કાંઈ કરો.
હાલો
પણ એમને કેવડી દાદાગીરી જબરજસ્તી, બોલો, માણાની માથે પથ્થર નાખવાનો.
દાદાગીરી
આકાનો કોણ આવ્યો? ઠલવી દે, અમે બેઠા છીએ, કોણ છે જોઈ છે. તો આકા વી આવે અહીંયા આવે.
વિચાર તમે કરો, દાદાગીરી પૂરે દાદાગીરી.
રસ્તા જ્યાં લોકો બંધ છે ભેસાણના એ ખોલાવવાની
આવો ની ભાઈ, આવો ની, આ બાજુ આવો.
ઘડી ઘડી
રાખો. અને
કાં નથી અવાય એવું?
હા ભાઈ ભાઈ.
પબ્લિક આ પુલ થી બીવે છે કે વાડીએ જવું છે.
એ કોઈને ઠેકતા આવડતું હોય હાલે હો. કોઈને ઠેકતા આવડતું હોય ઠેકી શકે છે. મોટી બલાંગ મારી શકતું હોય.
અવાજ ક્યાં ગયો તો ભલે.
ગ્રામજનોને પૂછો હું કેવું મંતવ્ય છે, આમ આવો આવો તો ખરા.
એક જ મગજની માયણમાં ગલો બાંધે.
પાછળ ઉભું રહેવાથી કાંઈ નહીં થાય મારા વાલાઓ. મોર વી આવો. હા, દુખી થાઓ.